હાલો મિત્રો, તમે ભોળાદ પહોંચી ગયા છીએ. થોડી જ વારમાં તમને રાજાજી અને તેજાજીના દર્શન કરાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને અમારા વિડીયોને
લાઈક, શેર અને સકર બાય કરજો.
અને આપણી સાથે બે નવા મિત્રો જોડાઈ ગયા છે, રાહુલભાઈ અને ઓલા વિજયભાઈ.
વાયના ઓળખો છો આને, આ નમૂના
હા, જે અમારું જે તમે ટ્રેલર ન જોયું હોય તો જોઈ લેજો, ધ જાસૂસ, એમાં આ ભાઈ છે
જોઈ લેજો, જાસૂસી કરવા વાળા.
જાસૂસ. હા, તો ચાલો આપણે ભોળાદ પહોંચી ગયા છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ. હું ચૌહાણ અજય ફરી એકવાર તમારી સમક્ષ વિડીયો લઈને આવી ગયો છું. તો આજે અમે આવી ગયા છીએ ભોળાદ, ભોળાદ સુરાપુરા દાદાના દર્શન કરવા. તો આજે હું તમને ભોળાદ ક્યાં આવેલું છે, ભોળાદ સુરાપુરા દાદાનો ઇતિહાસ જણાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ભોળાદ સુરાપુરા દાદાનું સ્થાન અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોળાદ સુરાપુરા દાદાનું સાનિધ્ય આવેલું છે. તો ભોળાદનો આપણે ઇતિહાસ જાણવો હોય, ભોળાદના સુરાપુરા દાદાનો ઇતિહાસ હું તમને કહું તો નવસો વર્ષ પહેલાં વેલડું બચાવવા પોતાનું બલિદાન આપનાર સુરાપુરા ધામ ખાતે વીર તેજાજી દાદા અને વીર રાજાજી દાદાની ખાંભીઓ આવેલી છે. તો મારે વાત કરવી હોય વીર રાજાજી અને તેજાજીના પરિચય વિશે, તો તેમના પિતાનું નામ વિક્રમજી શિવસંગજી હતું અને માતાનું નામ ગંગાબા હતું. અને ક્ષત્રિય કુલના ચૌહાણ પરિવારના રાજપૂત વીર રાજાજી અને વીર તેજાજી હતા. જ્યારે ચારણની દીકરીનું વેલડું લૂંટાણું ત્યારે ચારણની દીકરીઓની આબરૂ બચાવવા તેઓ વારે ચડ્યા અને સત્તર નરાધમોને મારી નાખ્યા. બાદ રાજાજી અને તેજાજીને પાછળથી ઘા કરવામાં આવ્યો. પણ એમ કહેવાય ને કે એક ક્ષત્રિય જ્યારે ધર્મના ધીંગાણા ચડે ને સાહેબ, ત્યારે સાક્ષાતમાં ભવાની એમની અંદર ઉતરે અને યુદ્ધ કરે છે. આમ સુરવીર ઘવાયા પછી પણ લડતા રહ્યા, પરંતુ છેલ્લે કોઈ વીરધર્મીએ મદિરાના છાંટણા નાખવામાં આવ્યા. કંઈ પણ વિચાર કર્યા વગર માત્ર સત્યાવીસ વર્ષની નાની ઉંમરે પોતાના સંતાનોને ઘોડિયામાં મૂકીને પોતાના પ્રાણની આહુતિ આપી અને પરમાર્થના કામે પોતે જીવી ગયા. આજ એ જ સુરવીરની વાત છે સાહેબ.
ત્યારબાદ વર્ષો વીતતા ગયા. બાર ગામથી તો ઘણા ચૌહાણ રાજપૂતો દાદાની ખાંભીના દર્શન કરવા આવતા. એ સમયે ખાંભી ભોળા લોથલ રોડ પર હતી, પરંતુ જ્યારે ભોળાદના દાદા ચૌહાણ પરિવારને પ્રમાણ પૂર્યા ત્યારે દાદાને વ્યવસ્થિત જગ્યાએ સ્થાપિત કરવાનો નિર્ણય કરાયો અને વિક્રમ સંવત બે હજાર બોતેર ચૈત સુદ પૂનમ તારીખ બાવીસ ચાર બે હજાર સોળને શુક્રવાર, જ્યારે હનુમાન જયંતિ હતી, ના રોજ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠાને કરી ભોળાદ નાની બોરુ રોડ પર સ્થાપના કરવામાં આવી. આજના આધુનિક યુગમાં અઢળક પ્રમાણ આપીને બાપુએ પોતાની સાબિતી બતાવી છે. દેશના ખૂણે ખૂણેથી અઢારે વર્ણના લોકો દર્શને આવે છે અને એક પણ રૂપિયો લીધા વગર દાદા નિસ્વાર્થપણે દાનભા બાપુની નિમિત્તે લોકોનું કલ્યાણ કરે છે, લોકોને સાચા માર્ગે દોરવે છે. મિત્રો, હજારોની સંખ્યામાં લોકો પ્રસાદી લે છે, તો ચાલો આપણે પણ પ્રસાદી લઈ લઈએ. જય સુરાપુરા દાદા.
સ્વાગત છે દર્શન કરવા જાય, દર્શન કરવા જાય છે, આવી રીતના સ્વાગત છે.
બહુ શાંતિથી પ્રસાદ લીધો હોય તો બેહો, બેહવાની વ્યવસ્થા છે. અને અત્યાર સુધી.
દાદાના સાનિધ્યમાં આવીને મારે એમને વિનંતી કરવી હોય કે પડે સાધ ક્ષત્રિય કો નિંદ્રા મેલી હોકારો દેજો, શ્વાસ રોકી સુણું દેવા જગતને તુજ દાખલા. જય સુરાપુરા દાદા. તો આપણે સુરાપુરા દાદાના દર્શન કરી લીધા છે. તો હવે થોડેક બાપુ પાસે જઈશું અને થોડુંક એમની વાતો સાંભળશું.
જય સુરાપુરા દાદા. મિત્રો, તમને ખબર ન હોય, અહીંયા બેહવાનો એક અલગ જ માહોલ છે. આ દાદાની સામે ઢોલ નગારા અને શરણાઈ લઈને જો કે એમની માનતા હોય તો માનતા પૂરી કરવા કરવા આવી ગયા છે. તો હું બને તો ટ્રાય મારીશ કે ત્યાં જઈને તમને દાદાના દર્શન કરાવું. તો વિડીયોમાં બન્યા રહેજો અને જો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ.